વાવ તાલુકાના ધરાદરા ગામે વીજ કરંટ લાગતા એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થતાં ગામમાં શોકનો માહોલ. વાવ તાલુકાના ધરાદરા ગામમાં આજે વહેલી સવારે અત્યંત દુઃખદ અને હૃદયદ્વારક ઘટના બની હતી, જેમાં ખેતરમાં વસવાટ કરતા એક જ પરિવારના ત્રણ સભ્યોને અચાનક વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજતા સમગ્ર ગામમાં અને પંથકમાં શોકનો ગર્ક થઈ ગયો હતો. મૃતકોમાં દીકરો પતુભાઈ જેઠાભાઈ દલિત, પિતા જેઠાભાઈ દલિત અને માતા રખુબેન દલિતનો આ મૃતકોમાં સમાવેશ થાય છે. વહેલી સવારે સાત વાગ્યાના સમયની આસપાસ ઘટના બની હતી. ત્રણેય ખેતરમાં સામાન્ય રોજિંદા કામ માટે ગયા હતા, ત્યારે અચાનક જ વીજ લાઇનમાં કોઈ તકલીફના કારણે કરંટ ફેલાયો હોવાનું પ્રાથમિક અનુમાન જોવા મળી રહ્યું છે. વીજ કરંટ લાગતા તાત્કાલિક ત્રણેયના ઘટના સ્થળે જ મોત થયા હતા અને પરિવારના અન્ય સભ્યો, આજુબાજુના લોકો પણ દોડી આવ્યા હતા અને આસપાસના વિસ્તારમાં પણ શોકની લાગણી છવાઈ હોવાનું ઘટના બની છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવા હોવાનું પણ સામે આવ્યું હતું. વીજ કંપનીના અધિકારીઓ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. પ્રાથમિક તકે વીજ લાઇનમાં તકલીફના કારણે કોઈ શોર્ટ સર્કિટ ફેલાયું હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટના બાદ ગ્રામજનોએ વીજ વિભાગની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો. વાવ તાલુકાના ધરા